સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે એક પાંચ બે હજાર પચીસ ને ગુરુવાર, વૈશાખ સુદ ચોથ તિથિ છે. આજે ગણેશ ચોથ તરીકે ગુજરાતમાં ઉજવવામાં આવે છે, આમ વિનાયક ચોથ તરીકે પણ ઉજવવામાં આવે છે. આજના દિવસે ગુજરાત અને મહારાષ્ટ્ર સ્થાપત્ય દિન તરીકે પણ આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચોથ. આ ચોથ તિથિ આજે સવારે અગિયાર ને પચીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની પાંચમ તિથિ ગણાશે. જે લોકો પાંચમનો ઉપવાસ કરતા હોય તે લોકોએ સંતાન પ્રાપ્તિ માટે એ લોકો આવતીકાલે કરવાનો રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૃગશીર્ષ. આ મૃગશીર્ષ નક્ષત્ર આજે બપોરે બે અને બાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું આદ્રા નક્ષત્ર ગણાશે. આદ્રા નક્ષત્રમાં જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, કારણ કે એ લોકોના જીવનમાં ખૂબ સંઘર્ષ થતો હોય છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે અતિગંડ. અતિગંડ યોગ આજે સવારે આઠ ને પાંત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુક્રમાં યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે સવારે અગિયાર ને પચીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિની અક્ષર આવે છે ડ અને હ. આજે જે બાળકનો જન્મ થાય છે, ધ્યાન રાખજો, રાશિ બદલાય છે, ફરી પાછું બોલું છું. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિના અક્ષર આવે છે બ વ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. પરંતુ મિત્રો, આ વૃષભ રાશિ આજે મળસ્કે ત્રણ ને સોળ મિનિટે પૂર્ણ થઈ જાય છે. રાશિ બદલાય છે. આજે સવારે ત્રણ ને સોળ મિનિટે વૃષભ રાશિ પૂરી થઈ જાય અને સવારે ત્રણ ને સોળ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની મિથુન રાશિ ગણાશે. આ મિથુન રાશિ આજે સવારે ત્રણ ને સોળ મિનિટથી શરૂ થઈ ત્રીજી તારીખે સવારે છ ને આડત્રીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે એ બધાની રાશિ મિથુન ગણાશે. મિથુન રાશિના અક્ષર આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ છે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ન થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે ખાસ કરીને સવારમાં ઉઠીને આજનું સુકન કરેલું તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા માટે જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વ્યાપાર વ્યવસાય માટે જઈ રહ્યું છે, આજે કોઈ ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશની યાત્રા માટે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આ દરેકના કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જાઓ છો તો સૌથી પહેલાં આજનું સુકન કરીને જજો, જેથી કરીને કાર્યમાં કોઈ વિઘ્ન ના આવે અને સફળતા મળી શકે. એમ તો આજે ગુરુવાર છે, તો જે જનરલ આપણે કાયમ કરીને જવાનું ગુરુવારે હોય તે તમને કહી દઉં. આજે ગુરુવાર છે તો ઘરમાં દેવસ્થાનમાં પહેલાં તો વંદન કરી ભગવાનને કહેવાનું, મારા કાર્યમાં મારી સાથે રહેજો.
પછી ગુરુ મહારાજને વંદન કરો અને કોઈ ગુરુ ન કર્યા હોય તો ભગવાન સૌથી પ્રથમ ગુરુ જે ગણાય એ માતા પિતા છે. માતા પિતાને વંદન કરીને જઈ શકો છો. આજે બ્રાહ્મણને ભોજન કરવાનું પણ બહુ જ મહત્વ હોય છે. બ્રાહ્મણના દર્શન આજે થઈ જાય છે, બ્રાહ્મણનું શુકન થઈ જાય છે તો કાર્યમાં સિદ્ધિ મળતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યાનો સમય શુભ રહેશે. તેમજ આજે સવારે સાડા દસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો ત્રીસ દિવસમાં મળે બાળક મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ પણ ખરીદી કરો, વેચાણ કરો છો, એને લગતું જે કંઈ સુખ છે એ લાંબો સમય સુધી ટકતું નથી. નાના નાના સમયનું સુખ ભોગવવા માટે થઈને જે કાર્યો હોય તે કરી શકો છો. બાકી આજીવનના જે કાર્યો છે તે આજે ન થઈ શકે. લાંબો વેપાર ધંધો ચલાવવા માંગતો હોય તો આજે શરૂઆત ન કરી શકાય. મિત્રતા આજે ન કરી શકાય. પાર્ટનરશીપ આજે નહીં કરી શકાય. લગ્ન કરવા માટે પણ તકલીફવાળો દિવસ છે. આજનો દિવસ બહુ યોગ્ય ન ગણાય, કારણ કે આજે જે કંઈ તમે કરો છો કાર્ય એ સુખ લાંબો સમય સુધી ટકી શકતું નથી. બાકી શોર્ટ ટાઈમના જે કંઈ કાર્યો છે, નાના સમય સુધીનું સુખ પ્રાપ્ત કરવાના જે કાર્યો છે તે બધા કરી શકો છો. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, એની પર ઓઇલના ડાઘા પડી જાય, પાનના ડાઘા પડી જાય છે, જેના કારણે તેને કપડાં કાઢી નાખવા પડે. ઊનના કપડાં હશે તો એમાં જીવાત પડી જાય, ઊનના કપડાં ફાટી પણ જતા હોય છે. માટે આવું બધું જે ફળ છે એ આજે સવારે તમને આજે બપોરે બે ને બાવીસ મિનિટ સુધીમાં મળે, પરંતુ આજે બપોરે બે ને બાવીસ મિનિટથી લઈ આવતીકાલે બપોરે એક ને પાંચ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન ખરીદી કરશો, ન વેચાણ કરશો. જે કાર્ય કરો એમાં ગરીબી આવે, દુઃખ આવે એવો આજનો દિવસ છે. આ સમય જે કીધો તે સમય એટલે કોઈ પણ કાર્ય ન કરશો. ફક્ત આ સમયગાળા દરમિયાન ભગવાન શંકરની ઉપાસના આરાધના કરો. આ ભગવાન શિવનું પ્રિય નક્ષત્ર છે આદ્રા નક્ષત્ર. એમાં કરેલું કાર્ય હંમેશના માટે નાશ કરનારી વસ્તુ હોય છે, તો પાપનો નાશ થશે, ભગવાન શંકરની પરમ કૃપા પ્રાપ્ત થશે. માટે આજે કોઈ પણ કાર્ય કરવા જેવું નથી. ભૂલમાં પણ ન વસ્ત્ર ધારણ ન કરશો, ન તો દેવાદાર થઈ જશો. જુગાર સટ્ટાનું કે શેરનું કામ કરતા હોય, જો નવા વસ્ત્ર આજે ધારણ કરે તો મોટી આફત આવી પડે છે. માટે બને ત્યાં સુધી આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. આજના દિવસે આવું બધું જે ફળ છે, આજે બપોરે બે ને બાવીસથી લઈ આવતીકાલે બપોરે એક ને પાંચ મિનિટ સુધીમાં કોઈ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. ભગવાન શંકરની ઉપાસના આરાધના સિવાય આવતીકાલે ભગવાન શિવની ઉપાસના આરાધના કરો. ભગવાન શિવ ખૂબ પ્રસન્ન થાય છે. આદ્રા નક્ષત્ર છે, ચોક્કસ પૂજા કરજો. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર વૈશાખ માસે શુભે શુક્લ પક્ષે ચતુર્થ્યાયમ બૃહસ્પતિવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.